અહીંયા અમારો રસ્તો બહુ ખરાબ છે. કઈ
ભાઈબંધ મને લઈ જાઓ ભાઈ, હારે હરવડાય છે. જય માતાજી મિત્રો, બધાને નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં? મજામાં છે? ન મજામાં હોય તો આ મારો વિડીયો જોતો હોય, મજામાં આવી જાય. તો અત્યારમાં જો તૈયાર બિયાર થઈ ગયા છે, નાઈ ધોઈને કપડાં, આ બ્લેઝર એ કોકનું છે ને મફત બૂસ મારી લીધું, કેમ કે વરાજો કે હવે દે કે પહેરી લો ને ભાઈ, તો પહેરી લીધું. આજ જવાનું છે એકચ્યુઅલીમાં જાનમાં ભાઈની. જો બધી તૈયાર હાલે છે, તો આપણે નીચે જઈએ. નીચે જો બધું તૈયાર હાલે છે તો જલ્દીથી નીચે જઈએ અને જાનમાં જઈએ. દાદા જો જધે છે બધાને લેતા આવો ટકાલો બાજુ મારે લેવાના કે એવું લેવાનું જાને એલા હાલ ને. આ જધે દાદા મેન પોતે અમારે જધવામાં છે. રેડી? ચાલો ભાઈ લોગન ઉઠાડીએ ટક. હવે આપણે જઈએ. This is વરાજા થઈ ગયો છે, વરાજો તૈયાર, જોઈ લો, બાકી મુસ્કુરા રહ્યા હે, ખુશી જો હોય ને. આના નખરા જો હો. અને હે ને બાયરની જો દાદા નખરા જો, જો નોઠાને આવવું પડશે. જો આવે દાદા, કેમ આયા ભાઈ? હેલો દોસ્તો, ભાઈ હારે હરવડાય છે, ઈ હારે છોડવા જ આયા છે અને આ પોગાડ્યું લાગતું. ફાઇનલી પોગી ગયા જાન લઈને. ચા પણ આવી ગયો છે, દાદા ચાય પીવા માંડ્યા છે. તો ફાઇનલ જાન લઈને પગી ગયા ગુંદા ગામ. જાન ઉતારે છે વ્યા આ બાજુ ગામમાં, કેમ કે એને લાગી હતી ભૂખ, સવારના કઈ ખાધું છે નહીં. તો વ્યા ત્રણેય ભાઈઓ ગામમાં નાસ્તો કરવા માટે. લઈ લીધો છે દુકાને નાસ્તો, નાસ્તો કરી નાખવી, પછી પાછા જઈએ. તો આપણે બેટા તો ફાઇનલ થઈ ગયા છે નાય ધોઈને તૈયાર. આમ તો નાયા નથી પણ એમને થઈ ગયા છે તૈયાર. કેવો લાગે છે લુક કહી દીધો. બાકી જો બધા ભાઈ થઈ ગયા તૈયાર, દાદા મેહુલ થઈ તૈયાર અને વરાજો પણ જો થઈ ગયો છે તૈયાર જવા માટે. તો હાલો હે ને આપણે હવે જાનમાં જઈએ. જાનમાં તો નહીં પણ બીજે બીજે વગાડી નાખી. હાલો.
पुष्पा भाव का ट्रक लेके आ चुका है दोस्त, देख रहे हैं, उठा लिया साले ने। તો રોશનો લઈને આવી ગયો છે ગોલો, તો ખાવા મળ્યા છે હું ને રોશનો બે ગોલો, બાકી બધા લોચા છે, કોઈ દેવાનું થતો નથી એક નહીં. અમારે રોશનો ખાવાનો છે, તો હાલો જલ્દી ખાઈ નાખ્યું. વરાજો લોસા છે કે બેઠો છે, પણ નહીં ખવડાવવાનો. વરાજો બેસી ગયો, જાન ઉઘલવાની તૈયારી છે. વાગી ગયા છે સાડા ત્રણ, તો બધા બેસી ગયા ભાઈઓ લોક, તો જાન ઉઘલે પછી વ્યા જઈએ. બોલો બોલો.
બસ મને જીતવું આવડે, તને ભાઈ બંધ આવડે.
ના ના ભાઈ,
અહીંયા અમારો રસ્તો બહુ ખરાબ છે કઈ.
ભાઈબંધ મને લઈ જાઓ.
બસ જય હિન્દ, જય ભારત.
પર્સનલ હેલિકોપ્ટર મંગાવવું જોઈએ, આમાં નથી મંગાવ્યું. ફાઇન જાન બાન લઈને વ્યાય ઘરે ને આપણે આપણા ઘરે પણ વ્યાય, મામાના છોકરા બે અને હું વ્યાય તરત ઘરે. પછી વ્લોગ કાંઈ બનાવી નતો, કેમ કે પછી એમથી કે નથી બનાવવામાં. હું વ્યાય ઘરે અને હું આવી ગયો હવેલીએ, કેમ કે વ્લોગ અપલોડ કરવો છે ફુલેકન. તો મિત્રો આજે વ્લોગમાં આટલું. જો તમને વ્લોગ પસંદ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું તમને કાલે મળું નવા વ્લોગ. બાય.